ડોશીમાં, આ હાથમાં કાગળિયા લઈને આસપાસ હું આટા મારો છો? લેટરનો થપ્પો કંઈક મૂકી દીધો લાગે છે. વાંસી રહ્યા કે નહીં? હા વો, વાંસી રહી. આજ આખી રાત જાગરણ કર્યું ત્યારે એ બધા લેટર હું વાંસી રહી. એટલા લખ્યા હતા મારા ભાઈ બંને, એટલે હવે મારે હામું લખવો પડે ને, એટલે હું આ કાગળ લઈને આટો મારું છું. પણ મને કાંઈ સમજાતું નથી, મારે કેવું ગીત લખવું. તું કેને ધીમી બટા, મને કેવું ગીત લખવું હું? તમારે ગીત લખીને ક્યાં જાવું છે બા? તમે તો હવે ઉપાડો લીધો છે. હું મળવા આવીશું પણ મને નહીં હખે મળવા ગયો એવું લાગે છે. સાની માની રે ને કાળા મોઢાળી, મેં ક્યાં તને ઊભી બોલાવી? તને નથી પૂછ્યું મેં કેવું ગીત લખવું એમ.
બા, તમારે ગીત લખવું છે કે શાયરી લખવી છે? હું તમને શીખવાડું?
ના ના નાની બટા, તું આમાં નાની પડ, તને નો આવડે હારું ગીત કે હારી શાયરી. ધમી બહુ ઇન્ટેલિજન્ટ છે. શું કહેવાય, એવું જ કહેવાય ને. ઈ છે ધમી બહુ હોશિયાર છે, એને હારું આવડે, ઈ મને શીખવાડશે. બા, હું તમને શીખવાડું તો ખરી, પણ આ જમાનામાં મફતમાં કોઈ સલાહ નથી દેતું, એટલે હું તમને આમ નામ ન શીખવાડું. તમારે એના કંઈક પૈસા ગણ દેવા પડે મને. તમારા બેંકના ખાતામાં ઘણા ભેગા કરેલા છે ને, એમાંથી થોડાક થોકડા આપી દો મને, તો હું તમને ગીત શીખવાડું, બહુ મસ્તીનું શીખવાડું. તમારા ભાઈબંધ ફીદા થઈ જાય ને એવું જ ગીત શીખવાડું હું તમને. મારો ભાઈબંધ તારા ગીતથી ફીદા થઈ જાય તો તો તું કે એટલા પૈસા આપું હું તને, બોલ. મારી એટીએમનું કાર્ડ જ આપી દઉં તને. જોયું નાની બેન, આ ભાઈબંધ હાટું થઈને મને એટીએમનું કાર્ડ આપી દેવા તૈયાર થઈ ગયા ડોશીમાં. એનો ટાંટિયો ભાંગ્યો તો ઈ એક રૂપિયો ન કાઢ્યો એને એટીએમમાંથી. એને એના ટાંટિયાની નથી પડી, બોલ, એટલી એને ભાઈબંધાઈની છે. શું કરવું આ ડોશીનું? ધીમી ભાભી, ડોશી આપે છે ને ત્યાં લઈ જ લેવાય, મોકો છે, લઈ લે જેટલા દે એટલા. તાર તમ તાર ન જોતા હોય ને તો થોડાક મને આપી દેજે. ના ના હોય, એમ તો હું કોઈને આપી દઉં એવી હુવાળી નથી. મારે તાણ જ છે, જેટલા આપે એટલા મારે જોતા જ છે. હા તો બા, તમારે એટીએમનું કાર્ડ મને આપી દો. એક હાથે કાર્ડ ને એક હાથે ગીત, એવી ડીલ કરવી છે. નકર તમે પાછા સહકી ગયા હો તો મારે શું કરવું? મારે મારું ગીત વયું જાય મારા હાથમાંથી. કાર્ડ તો હું આપીશ તને, પણ એમાંથી કઈ આખું ખાતું મારું નથી તારે ખાલી કરી નાખવાનું. એમાંથી એક હજાર રૂપિયા તું કાઢી લેજે તાર ગીતના, બરાબર? ડોશીમાં, હજાર રૂપિયા શું થાય? હજાર રૂપિયા કાંઈ આવે નહીં. એક હજાર રૂપિયામાં હું ન તમને ગીત દઉં. હજાર રૂપિયામાં તો તમે કયો તો એક શાયરી દઉં બે કડીની. હાલ તો તારું રહ્યું ને મારું રહ્યું, તું ઘરની છો એટલે થોડુંક સમજીને લઈ લે મારી પાસેથી. બે હજાર રૂપિયા આપી દઈશ, બરાબર? બે હજાર રૂપિયામાં તું મને એક ગીત આપી દે.
હજી તો આગળ ઘણા મારે લેટર લખવાના થશે, તારે હજી બધા પૈસા જોશે જ ને મારે તને દેવા. તું પછી કાંઈ થોડીક મને મફતમાં ગીત કે શાયરી કાંઈ લખી દઈશ? ના ના હો, મફતમાં તો હું કાંઈ નહીં લખી દઉં, કાંઈ નહીં. તમે કીધું છે તે આ પહેલી વાર હું તમારું માન રાખું છું અને બે હજાર રૂપિયામાં હું તમને એક ગીત લખી દઉં, બરાબર? પણ લખવામાં તો બા મારા અક્ષર નથી સારા થતા. એક કામ કરો ને, લખવા વાળો એક રાખી લો પાંચસો રૂપિયામાં. કાંઈ નહીં, તું મને ગીત ગાઈને તો સંભળાય પેલા કેવું ગીત છે એમ. જીને કે હે ચાર દિન હો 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 બાકી હે બેકાર દિન, જાએ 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 જાએ, એક બાર જો જાએ જવાની ફિર ના આએ, હો ये જવાની ફિર ના આએ. ધમી વો, તું અમાર ઘરની છો કે દુશ્મન છો? આ ગીત સાંભળીને તો એ ભાભો હમુનો ગુસ્સે થાશે. જવાની જાય ને એવું ગીત લખી દેવાનું હોય, આ ગીતનો તે એક રૂપિયો ન આવે. સારું ગીત કે મને બે હજાર રૂપિયા લેવાના છે તો કંઈક સારું ગીત મને કે હાલ. મસ્તાના મોસમ હે રંગીન નજારા, ધડકન ક્યા કહેતી હે સમજો ઈશારા, આજ સે જાને મન દિલ હે તુમ્હારા. બોલો ડોશીમાં, હવે આ ગીતમાં કાંઈ ન ઘટે. સાકાન બે ધાર જેવું ગીત કીધું, કીધું કે નહીં? બે હજાર રૂપિયામાં તો તમારે વસૂલ થઈ જશે આ ગીત. હા વો, આ ગીત મને બહુ ગમ્યું. એટલામાં હારા અક્ષર કાઢી દે એવું કોઈ છે? કોક હોય તો કે ને મને, ભલે પાંચસો નહીં પાંચસો ને એક રૂપિયો લઈ લે, પણ કે મને કોક હોય તો ભલે એક રૂપિયો વધારાનો જાય. હારા અક્ષર કરે એવો તો ઓલી બીજી શેરીમાં ઓલો મૂંગો બેરો નથી, એના અક્ષર બહુ હારા થાય છે. એને કયો તમે પાંચસો રૂપિયા આપીશ એમ, અને તો એ તમને ગીતની કડી લખી દે, પણ એને હાટું તમારે થોડો ખર્ચો કરવો પડશે હો. હારા અક્ષર કરીને દેતો હોય તો ભલે ને ખર્ચો કરવો પડે. હું ખર્ચો કરવો પડશે? એ મૂંગો છે એટલે બોલે નહીં કાંઈ નહીં, એને જ ખાલી તમને લખી જ દેવાનું છે. પણ બેરોય છે એટલે તમારે પહેલાં એને હાટું બેરા મીટર લાવવું પડશે. બેરા મીટર લાવીને એને કાનમાં નાખી દો અને પછી તમે ગીત ગાહો ને એવું એ તમને લખી દે છે. એટલે બેરા મીટરનો ખર્ચો તમારે કરવાનો રહેશે. કેટલાનો આવશે એ બેરા મીટર? બે પાંચ રૂપિયામાં આવી જશે? ડોશીમાં, બે પાંચ રૂપિયામાં તો અત્યારે કાંઈ આવતું નથી. બે પાંચ રૂપિયામાં બેરો મીટર થોડુંક આવે, તમે ગાંડા ગદોડો છો તે. એ આવશે પૂરા પાંચ હજારનું. તો તો મારે હોના કરતા ઘડામણ ન મોંઘી થાય. બીજો કોક સીનને હારા અક્ષર કરે એવો, એવા મૂંગા બેરા પાસે માર નથી જાવું.
ધીમી ભાભી, મારા અક્ષરે કાંઈ મોળા નથી થતા. મારા આજ નક્કી કરાવી દે ને, મારા ડીલ કરાવી દે ને પાંચસો રૂપિયાની. હું મળવા આવી છું, પાંચસો રૂપિયા રળીને તો જાવ, વાપરવા થાશે મારે જઈને. હા બા, આપણા જીગલીબેનના અક્ષર બહુ સારા થાય છે, મોતીના દાણા જેવા અક્ષર થાય છે એના. એના જ નક્કી કરી નાખો, પાંચસો રૂપિયા એને દઈ દેજો અને હું દલાલી કરું છું ને એને દેવરાવાની તે ઉપલો રૂપિયો મને દઈ દેજો. ધીમી ભાભી, તું ઘરનામાં ને ઘરનામાં દલાલી લઈશ? એક રૂપિયો મને વધારે આવવા દે ને બાપા, તારે શું વયું જાય છે એક રૂપિયામાં? જીગલી બેન, આવવા દઈશ હું રૂપિયો તમને વધારે, પણ એ રૂપિયો અત્યારે તમે પેલા મને લઈ લેવા દેજો, પછી તમે મળીને જાશો ને તો હું તમને હાથમાં દઈશ એ રૂપિયો. હાથમાં જાવ તે પૈસા કંઈક દેવા પડે ને તે એ રૂપિયો દઈ દઈશ હું તમને. હાલ તે જીગલી બટા, મને આ કાગળિયામાં હારા અક્ષરે લખી દે ઈ ગીત હો. ભાભો ફીદા થઈ જાવો જોઈ મારો ભાઈબંધ. મારે બેહવાની વ્યવસ્થા કરો, હાલો ટેબલ ને ખુરશી ને બધું ઢાળો માર હાટું, એટલે હું હારા અક્ષરે તમને લેટર લખી દઉં. મારા વાલા મિત્રો, જીગલીબેનની પાસે અમારે લેટર લખાવાનું છે એટલે એની વ્યવસ્થા કરવી પડશે ને, તો એમ એની વ્યવસ્થા કરી નાખવી. પછી ફરી મળશું આપણે આગલા વિડીયામાં. ડોશીમાનું લેટર કઈ રીતના ભાભા પાસે પહોંચ્યું એ બધું જાણવું તો જોશે ને. મને ખબર છે તમને બહુ જાણવાની ઉત્સુકતા હશે કે ડોશીમાનું લેટર કઈ રીતના પહોંચશે એમ, પણ એ હાટું તમારે ઇંતજાર કરવો પડશે મારા આગલા વિડીયાનો. તો હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ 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 મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, મારા વિડીયાને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, તો મળશું આગલા વિડીયામાં. Tata, bye bye, see you.